મિત્રો, 18 ફેબ્રુઆરી 2024 આજે રવિવારનો દિવસ. મિત્રો, આજના દિવસની અંદર તમારે શરૂઆત કરતાં પહેલાં ગાયત્રી મંત્રના 11 મંત્ર કરવા અને સૂર્યદેવને તાંબાના કળશમાં અબીલ ગુલાલ ચંદન નાખી અને સૂર્યદેવના મંત્રથી કે હોમ ગૃણી સૂર્યાય નમઃના મંત્રથી તમે સૂર્યદેવને જળ અર્પણ કરો અને આ દિવસ તમારો રવિવારની શરૂઆત કરો. મિત્રો, 18 ફેબ્રુઆરી 2024 રવિવારનો દિવસ દરેક વાલા જાતકોને આજ રવિવારના દિવસમાં ફેમિલી સાથે હરવું ફરવું અને મોજ કરવી તેવો દિવસ. તો કયા જાતકોને આવી મુસાફરી કરવી કે ના કરવી તેની આપણે ચર્ચા કરીશું. પતિ પત્ની સાથે વાદ અને વિવાદ ન થાય તેના માટે પણ ચર્ચા કરીશું અને આજના દિવસમાં કેવું રહેશે તેની આપણે થોડીક ચર્ચા કરી અને મેષ રાશિથી માંડીને મીન રાશિના જાતકો સુધીની આ ચર્ચામાં આપણે થોડીક બાબતો ઊભી કરીશું. મિત્રો, આજે માક્ષર મહા માસમાં શુક્લ પક્ષની આજે નવમી તિથિ છે. મિત્રો, આજે રોહિણી નક્ષત્ર છે જે 9:23 સુધી અને તે પછી મૃગશીષા નક્ષત્ર જે મંગળદેવનું નક્ષત્ર છે. મિત્રો, આજના રાહુકાળ 4:48 મિનિટથી 6:13 સુધી રાહુકાળ રહેશે અને આજે અભિજીત મુહૂર્ત 12:12 મિનિટથી 12:57 સુધી અભિજીત મુહૂર્ત રહેશે. મિત્રો, આજનો ચંદ્રમા વૃષભ રાશિમાં પરિભ્રમણ કરે છે જે 9:54 ચંદ્ર રાશિ પરિવર્તન કરી અને મિથુન રાશિમાં જશે. મિત્રો, આજનું ગ્રહ ગોચરની વાત કરીએ તો આજે ગુરુદેવ મેષ રાશિમાં પરિભ્રમણ કરી રહ્યા છે અને ચંદ્રદેવ વૃષભ રાશિમાં, કેતુ મહારાજ કન્યા રાશિમાં યથાવત પરિભ્રમણ કરી રહ્યા છે. મંગળ, શુક્ર અને બુધનું પરિભ્રમણ મકર રાશિમાં, સૂર્ય અને શનિની યુતિ કુંભ રાશિમાં અને રાહુદેવ પોતાની મીન રાશિમાં બિરાજમાન છે. મિત્રો, આ આપણે વાત કરી ગ્રહ ગોચરની. હવે આપણે વાત કરીશું મેષ રાશિથી માંડી અને મીન રાશિના જાતકોને કેવું કેવું ફળ મળે. તો આજના દિવસની અંદર મેષ રાશિના જાતકોને બીજા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ આજે મિત્રો તમારી વાણીમાં મીઠાશ આવશે. કુટુંબની અંદર વાદ વિવાદ વગરનું વાતાવરણને આજે કુટુંબની અંદર મેળાવડાવાળું વાતાવરણ રહેશે. કુટુંબમાં આજે તમારે કોઈક મહેમાન આવવાની બાબતો થાય અને મહેમાનના કારણે તમારું ઘરનું વાતાવરણ પ્રફુલ્લિત બને. ચોથા સ્થાનના માલિક જ્યારે ચંદ્રદેવ ઊંચના બની અને મંગળદેવના નક્ષત્રમાં પરિભ્રમણ કરતા આજનો દિવસ મેષ રાશિના જાતકોને અતિ વિશેષ રહેશે. માટે આનંદ અને ઉલ્લાસભર્યો દિવસ રહેવાના કારણે આજે તમે શક્ય હોય તો સૂર્યદેવને જળ અર્પણ કરી અને હનુમાનજીની આરાધના કરો. મિત્રો, વાત કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકોને લગ્નમાંથી પરિભ્રમણ કરતા ચંદ્રદેવ મિત્રો આજે તમારે મુસાફરીનો યોગ, આજે તમે મુસાફરી કરી શકો છો. મુસાફરીમાં સાનુકૂળ વાતાવરણ, પતિ પત્ની સાથે વાદને આજે ક્યાંક તમારે નાનકડી પ્રવાસ કે ફરવા જવાનું થાય. આજે તમે સામાજિક કે ધાર્મિક કાર્ય પાછળ તમારે નાણાંનો વ્યય થાય તો આજના દિવસમાં તમારે કુળદેવીની આરાધના કરવી, માતાના ચરણ સ્પર્શ કરવા. મિત્રો, વાત કરીએ મિથુન રાશિની, તો મિથુન રાશિના જાતકોને 12મા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજે જે જાતકોને દરિયાપારની મુસાફરી કરવી હોય તેવા જાતકોને આજે સારું રહેશે, પણ નાણાંનો વ્યય પણ એટલા જ પ્રમાણમાં રહેવાનો. આજે તમારી વાણીમાં બોલવામાં કાળજી રાખજો. બોલવાના કારણે તમારા કૌટુંબિક બાબતોમાં વાદ અને વિવાદ ઊભો ન થાય તેના માટે આજે તમારે હનુમાન ચાલીસાના પાઠ કરવા, શિવજીની આરાધના કરવી અને શિવજીના મંદિરે જઈને દૂધને પાણીથી અભિષેક કરવો, સૂર્યદેવને જળ અર્પણ કરવું. મિત્રો, વાત કરીએ કર્ક રાશિની. કર્ક રાશિના જાતકોને લાભસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજે તમારા ક્યાંક આકસ્મિક લાભ મળવાની બાબતો છે. ઘણા ટાઈમથી નાણાં તમારા ભરાઈ ગયા હોય તો આજના દિવસમાં પરત આવે. આજે તમારો દિવસ આનંદ અને ઉત્સાહ ભર્યો. આજે મન અને આત્માથી કરેલા દરેક કાર્યો આપના સઘળા પૂર્ણ થાય અને આજે તમારા વિચારેલા કાર્યો પૂર્ણ થવાના કારણે તમારા આનંદની અંદર અતિ વિશેષ બાબતો થાય. સંતાન તરફથી કંઈક સારા સમાચાર મળે અને આજના દિવસમાં તમારા કોઈ નાણાંની બાબતોમાં શેર સટ્ટા લોટરીમાં રોકવા હોય તો આજે પણ રોકી શકો છો. આજના દિવસમાં શિવજીની આરાધના કરી, હનુમાનજીની પૂજા કરી. મિત્રો, વાત કરીએ સિંહ રાશિની. સિંહ રાશિના જાતકોને દસમા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજે વ્યર્થ ભ્રમણ નહીં કરવું, કારણ વગરની મુસાફરી નહીં કરવી. આજે તમારે માતા તરફથી કંઈક તકલીફ ઊભી ના થાય તેની કાળજી લેવી. પિતા તરફથી સારા સમાચાર મળે, ભાગ્યની ઉન્નતિ થાય, ધાર્મિક અને સામાજિક કાર્યમાં તમારું નાણાંનો વ્યય થાય, પણ આજે તમારે શક્ય એટલી બોલવાની ભાષા ઉપર કંટ્રોલ રાખવો. ખાવા પીવાની બાબતોમાં કાળજી લેવી. એસિડિટી, છાતીમાં દુખાવો તે બાબતોમાં તમારે કાળજી લેવી. આજના માટે તમારે સૂર્યદેવને અર્પણ કરી ગાયત્રી મંત્રના પાઠ કરવા. મિત્રો, વાત કરીએ કન્યા રાશિની. કન્યા રાશિના જાતકોને ભાગ્યસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજે તમારે લાભ અને ભાગ્યની આજે મિલાપ થવાનો. આજે તમે ધાર્મિક કાર્યો, સામાજિક કાર્યો, મોટા ભાઈઓ તરફથી લાભ, પિતાના ધનથી લાભ. આજના દિવસમાં તમારે વિલ, વારસો, પ્રોપર્ટી કોઈક ધાર્મિક જગ્યાએ જાય, કોઈ મંત્ર તંત્રના કાર્યો પણ તમારે કરી શકાય. આજના દિવસમાં નાની મોટી મુસાફરીની અંદર તમને ધનલાભ થવાના યોગના કારણે આજના દિવસમાં શક્ય એટલા શિવજીની આરાધના કરી, હનુમાન ચાલીસાના પાઠ કરવા અને સૂર્યદેવને જળ અર્પણ કરવું. મિત્રો, વાત કરીએ તુલા રાશિની. તુલા રાશિના જાતકોને અષ્ટમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજે તમારે દરિયા કિનારો કે નદી કિનારે કોઈ પ્રવાસ કરવો હોય તો જોઈ વિચારને કરવો. શક્ય તો વાયરલ ઇન્ફેક્શનની બાબતોમાં તમારે કાળજી લેવી. આજના દિવસમાં પતિ પત્ની સાથે વાદ વિવાદ ન થાય તેની કાળજી લેવી. આ સિવાય તમારે પિતા તરફથી કંઈક એવો પ્રશ્ન ઊભો થાય અને પિતાને તમારે મતભેદ ઊભા ના થાય તેના માટે તમારે કૌટુંબિક બાબતોની અંદર પણ તમારે સાચવવું, બોલવાની ભાષામાં ચપળતા રાખવી, ખાવા પીવાની બાબતોમાં પણ તમે રાખજો, નહીં તો મેડિકલ પ્રશ્ન આવે. માટે તુલા રાશિના જાતકોએ આજના દિવસમાં મુસાફરી કરો, વાહન ચલાવો તો જોઈ વિચારીને ચલાવો. પડવા વાગવાના યોગના કારણે આજે ઓમ નમઃ શિવાયના મંત્ર, હનુમાન ચાલીસાના પાઠ, માતાના ચરણ સ્પર્શ કરવા. મિત્રો, વાત કરીએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકોના સપ્તમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં પતિ પત્ની સાથે સુમેળભર્યું વાતાવરણ રહે, પત્નીના કહેવાથી તમારા દરેક કાર્યો પૂર્ણ થાય. આ સમય દરમિયાન તમારા મોસાળ પક્ષથી કંઈક સારા સમાચાર મળે અને શત્રુ તરફથી તમને લાભ થાય. તમે તમારા મનથી જે કોઈ વિચારશો તેવું કાર્ય તમે કરી શકો છો. પતિ પત્નીના આજે મિલાપનો દિવસ. આજે તમારે સાસરી પક્ષમાં સારા સમાચાર મળે, સાસરી પક્ષે જવાનું પણ આવે. આજે તમારા સગા સંબંધી, સાસરી પક્ષના સગા સંબંધી તરફથી તમને ધન લાભના યોગ છે. તો આજના દિવસમાં તમે મંગળદેવની આરાધના કરો, શિવજીની પૂજા કરો અને સૂર્યદેવને જળ અર્પણ કરો. મિત્રો, વાત કરીએ ધનુરાશિની. ધનરાશિના જાતકોને છઠ્ઠા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજે તમે થાકેલા હશો, કોઈપણ લાંબી મુસાફરી કરી હોય અને થાકેલા હોય તો આજે તમારા શરીરમાં કળતર જેવું વાતાવરણ બને. આજે તમારે ખાવા પીવાની બાબતોમાં ધ્યાન રહેવું. શક્ય હોય તો આજે સંતાન તરફથી કંઈક પ્રશ્નો ઊભો ન થાય અથવા સંતાનને મેડિકલ પ્રશ્નો ઊભો ન થાય તેની પણ કાળજી લેવી. આજે કારણ વગરના ખર્ચા નહીં કરવા. ખર્ચ કરશો તો કારણ વગરના મોટા ખર્ચા ઊભા થશે અને નાણાકીય બાબતોમાં તમારે તકલીફ ઊભી ન થાય તેના માટે સૂર્યદેવને જળ અર્પણ કરો, હનુમાન ચાલીસાના પાઠ કરો. મિત્રો, વાત કરીએ મકર રાશિની. મકર રાશિના જાતકોને પંચમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં પ્રેમ પ્રકરણની બાબતોમાં તમારું વાતાવરણ ઊભું થાય, બીજા તે પાત્ર સાથે તમારે સંબંધો ઊભા થાય અને આજના દિવસમાં જે જાતકો પ્રેમી યુગલ હોય તેવા જાતકોને આજે ફરવા જવાની બાબતોમાં પણ સફળતાવાળા પ્રાપ્ત થાય. પતિ પત્નીની બાબતોમાં, સંતાનની બાબતોમાં તમારું કંઈક સારા સમાચાર આવે. આ સમય દરમિયાન માતા તરફથી કંઈક શુભ સમાચાર મળે, માતાથી ધનની પ્રાપ્તિ થાય. આજના દિવસમાં શનિદેવની આરાધના કરો, શિવજીની પૂજા કરો. મિત્રો, વાત કરીએ કુંભ રાશિની. કુંભ રાશિના જાતકોને ચતુર્થ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજે તમારી માતાની બાબતોમાં તમને સાથને સહકાર મળે. આજે આપની માતાના આશીર્વાદથી તમારા સઘળા કાર્યો પૂર્ણ થશે. આજના દિવસમાં તમારે પિતા તરફથી પણ સાથને સહકાર મળે. આજે માતા અને પિતાના ચરણ સ્પર્શ કરી દિવસની શરૂઆત કરો અને આજના દિવસમાં શક્ય એટલે હનુમાનજી અને શિવજીની આરાધના કરો. મિત્રો, વાત કરીએ મીન રાશિની. મીન રાશિના જાતકોના ત્રીજા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં તમારે ભાગ્યની ઉન્નતિ થાય, ધાર્મિક કાર્યો પર ખર્ચ થાય, બોલવાની ભાષામાં કાળજી રાખવી, બોલવામાં આવેગ નહીં કરવો. જો તમે આવેગ કર્યો તો તમારા પતિ પત્ની સાથે વાદ વિવાદ ઊભો ન થાય તેની કાળજી લેવી. તો મીન રાશિના જાતકોએ ગણપતિની આરાધના કરી, શિવજીની પૂજા કરી અને શનિદેવની પૂજા કરી. મિત્રો, આટલું તમારે મેષ રાશિથી મળીને મીન રાશિના જાતકોનું આજનું રાશિ ભવિષ્ય. મિત્રો, દીપેશ્વરી જ્યોતિષમાં આપનું હાર્દિક સ્વાગત. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.